મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
માછે હવે તો સાધનમાં જવાની જરૂર નહીં પડે.
સાચી વાત છો. હવે મજા આવી જાય આપણે. હું આમ તો રોજ આપણો સાધન રિક્ષાઓ ખોલવી પડતી નહીં આપણે.
તાણી યાર, આ ડબલન ચાય મરી હેડે ભાઈ.
હવ હવે મજા આવે આપણને.
હો જલસા મી તો જલસા.
કોઈ જફા મારી ખરી?
હા
કોઈ જફા મારી ખરી? તો બંધ થઈ જાય યાર.
અલે અલે ભાઈ, ખબર પડે હા? આ કનું બાઈક લઈને આવી ગયા તો?
કનું નહીં યાર, નવું લાયા, નવું લાયા.
નવું લાય.
ઓવ.
એટલે નવું નહીં લાયા, એટલે સેકન્ડમાં લીધું.
તાણ. ના ના, સરસ સરસ સરસ, બરોબર છે.
તોય નવું જ કહેવાનું છે.
બાઈક લાવી દીધી ને તમે?
તાણ એટલે
ચાલો, આમ તો સાધનો ખૂબ પડે, બધું થાય, ના કરતા લાંબુ સારું.
બે ભાગમાં લાયા.
બરોબર છે. તે લાયા તો હો લાયા.
હા,
હાલ હમણાં મને ઉલાળી મેલો.
નવું લાડી મેલું યાર. ડ્રાઈવર નહીં યાર, હું
ડ્રાઈવર તો ખરા, પણ હાલ વાળમાંથી પડો.
નવું લાડી મેલો. તમે જોયા નહીં યાર, અંધારો લાઈટ થોડી વોચ કરાવવાની, લાઈટ લઈ જવાનું, વોચ કરાવવાની એટલે.
એમ તો ડ્રાઈવર છે, ડ્રાઈવર.
એટલે હજી હાલ લઈને હેડ્યા જ આવો છો?
ઓહો.
ઓ, એવું છે એમ?
હમ.
તે હાચવીને ચલાવીએ.
હાચીને તો ચલાવી યાર, મેં તમને જોયા નતા યાર.
એટલે હું જોયા ને તમે હાલ હમણાં નાહી જત પેલી વાળમાં મને ઉલાળી.
ગુડા ભાઈ નાખો.
એ તો અંધારા મેં રહેવાનું તાર.
તાણ અંધારામાં તો રહ્યું.
તમને આવડે છે?
મન તો નહીં આવડતું, આમાં માછે ના આવડે.
બરોબર. એ હાચવીને ફરો.
હા,
હા, શાંતિ શાંતિ અડવાની યાર, સમજે?
શાંતિ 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 ચલાવીએ.
શાંતિ શાંતિ અડવાની, નકર પડશો ને તો બુડા બુડા ભાજી રહ્યો શિયાળાના.
શાંતિ શાંતિ ચલાવ.
અને શિયાળાનું પછી કેવું કળા ખબર હે ને?
એ તો ખબર હે,
એટલે શાંતિ શાંતિ અડવાની, ઉતાવળ નહીં કરવાની કોઈ કામમાં.
એ તો ખબર. હું એમને બાઇક નહીં શીખ્યો કેટલી વખત ભય પડે એવું ખબર હે? પેલા એવાનું બાઇક લઈને લે આપણે પેલા શું કહેવાય, પેલા નોમે ભૂલી ગયો હું તો.
એટલે નામ ભૂલી ગયો.
એમને બાઇક લઈને પડે ને આ શિયાળામાં જ પડતો, આ પગ સોલે જાય.
હા,
કળે હવારમાં વહેલા કળે એટલે જબ્બર કળે.
એટલે શાંતિ શાંતિ અડવાની. આપણે કોઈ ઉતાવળ નહીં, કોઈ કશું નાહી જવાનું નહીં.
તો હેડે તો હેડે
ચો નહીં, બસ આમ જતા હતા ઘેર બાજુ મોટો મારવા.
એવું
ત્યાં આ બાદ ત્યાં ઘેર જઈએ આવી.
લેડો તાનથી.
એવું હે?
ઓ
માછે જવા દે તાર.
ખરેખર બે માછાઈએ બાઈક તો લાવી દીધું, કેવું ખાટાજી?
લાવી તો ખબર, કોક વેચી લાયા છીએ યાર.
એટલે વેચી ના હોય યાર. હું યાર તમે વેચી મજૂરી કરી હોય ઓની, એ કોક કરીને લાયા છે યાર.
તો કણ યાર મજૂરી ખાસ જતા જ નહીં રે બે.
આ તે બાઈકે ચો નવું હતા ને, સેકન્ડ જ છે કે.
પણ ઓની બે હવે ભેગા કર્યા છે એટલે લાયા, એના કે એકલા જ ના લાયે કે રે.
એ ગમે તે કર્યું, લા ખરી. સાધન સાધન જરૂરી હ, અડધી રાતે કોમમાં આવે.
સાધન જરૂરી છે, વાત સાચી.
સેલ મારી નીકળતા ફાવે સીધું, કોક જરૂર પડી તો.
અડધી રાતે જરૂર પડે કોમમાં આવે.
હા, એટલે બાઈક લાયા સારું કર્યું, આપણા કોમમાં આવશે કોક દાડો યાર.
આવશે આવશે. મન તો ના આવે યાર કોમમાં.
ચમ?
મારે તો કોઈ રંગાત બનતી જ નહીં.
એટલે બના ના પાડે તો કોમમાં આવે યાર. તો દવાખાનું હોય તો કોઈક ઇમરજન્સી કોક આવ્યું હોય ને તો આલી યાર.
ના આવી રે બાલોજી, બાલોજી ના આવી, શેવાળજી આવી.
એટલે પણ આવે એમ તો આવે, સમજે તમે?
કશો વાંધો નહીં, એ તો બે જણા એવું પ્રગતિના પંથે ચડી ગયા, થોડી પ્રગતિ કરી હ તે બાઇક લાયા. આપણા કોમમાં હશે કે યાર? આવશે આવશે, તમે ચિંતા કરો યાર, આપણે લાવશું કોક દાડો બાઈક.
બાલાજીને તો આવડતું નહીં યાર, યાર શેવાળજી ના આલી બાલાજીને તો.
એ તો કરશી લે ભાઈ, બે જણ લાયા છે તો શીખશી.
એ વાત સાચી, શીખી ખરા.
શીખે તાણા આવડે, એમને આવડે ડાયરેક્ટ વાત કરો છો.
તે એવું કરશે?
કોઈ નહીં, હવે ઘર જઈએ, હવે બીજું કરશું.
અમારે તો શેડો આવી ગયું તે.
કશો વાંધો નહીં, હેડો કાલ મળીએ.
હાડો તે.
કશો વાંધો નહીં, આવજો હો.
હા, આવજો.
બસ બસ માં છે, મારા ઘરે આવી ગયો, આટલો ભૂરા.
જવા મચાઈ, હું જઉં.
હા, હું કહેતો માં છે, આજનો તારે બાઇકમાં ઘેર રાખ્યું હોત તું.
હા, એટલે તમને તો બાઈક આવડે યાર,
બાઇક ના આવડતો વાત અલગ, પણ બે જણા ભાગમાં નહીં લાયા.
ભાગમાં લાય
એમાં ઘેર રાખો બાઇક પણ આજનો તારી હો રાખો ને.
એવું કરવું.
આટલો મિલો.
લ્યો હતા, લ્યો આવી, હું જઉં તાય.
હા જો કોઈને માછે આલીને તો જશે. ઓટો મારું હા નહીં મારો, ખાલી ખોટું ઠોકા ને તો માછે બોકા કરશે લાગી. ગળે ખુલતું નહીં.
ખરેખર ઊંઘ જ નહીં આવતી. બાઈક આરા બાલાજીને લાયા હે અને ઊંઘ મને નહીં આવતી. કોક તો કરવું પડશે. લાયા તો સી રે, કોક કરવું પડશે.
ખાઈને તો બાર નીકળો, મસ્ત બાઇક સાફ કરી દઉં. બાઇક તો જોરદાર આવી ગઈ હાથમાં. હા, કેવું લાગે છે ખાલી ટાયર ગઈ ગયો? ના ના, કમ્પ્લીટ. હા, સ્પ્લેન્ડર ચલાવવાનું જીવ તો થાય છે, પણ હું કરું હું આવડતું નહીં.
હો બાલાજી,
હ, ખાટા ગયા.
તમે તો આખો દાડો બાઈક સાફ કરવા જ રાખશે એવું તમને તો.
એટલે બાઈક અમારું જ છે.
તમારું શું, તમને આવડે હતી?
આવડતું નહીં તે આજ લાવ્યો છું, અમે શીખ્યો બાઈક તો હું.
પૈસા આલે, શીખવું તો પડે જ બાલાજી.
બાઈક તો લાવ્યો છું, અમે શીખ્યો તો ખરા જ ના.
તમે નહીં શીખો ને તો પેલા ડ્રાઈવર એવા ગમે ત્યાં લઈ જાય.
ના ના, એમ તો શીખવાડશી.
શીખવાડી ના, તમારે શીખવું પડે.
એ તો શીખ્યું અમે.
નકર તમે આખી જિંદગી આ લુકતા જ રહી જાઓ.
એ લુખું તો પર ભાઈ, બાઈક પેલું શેપર કેટલી વરજી હોય, સાફ તો કરવી પડે.
પેપર તો વળગે લુકતા રહી જાઓ. અને એ તો છે ને ફરવાનું બરોબર બધા લઈ જાય. તમને તો નહીં આવડતું એટલે તમે કશું કરવાના નહીં. તમે તો પેટ્રોલ પુરાવાના કે લાજુ પેટ્રોલ પુરાવા સીતા કરીને લઈ જાય અને તમે આલીએ દેવાના.
એ તો
ભાગ આલે સર તો શીખ્યા વગર હતા નહીં.
એમ શીખ્યા વગર તો નહીં રહ્યું યાર ખાટા ગયું હું.
એ એક કામ કરો, અત્યારે બોલે શીખો ના હોય તો.
અત્યારે તો ના આવી.
ભાગ કરે છે તે શીખી જાઓ ને, કપડ તૂટી જાય ને પાછા નહીં આવડે ઉપરથી.
ના ના, શીખ્યું તો ખરા અમે યાર.
શીખી જજો.
મચ્છાઈ.
હા બોલો મચ્છાઈ.
ચાવી આવજો હટજો, ગમમાં જવું.
તો ગમો તું લ્યો.
હોવે.
ચમ અત્યારે તો જવું હે.
અરે ગમમાં જતા આવું કે?
જતા આવો જતા આવો.
જોયું બાલાજી,
હું જોયું.
તમે લુખીને તૈયાર કરી રહ્યા આઈને લઈને જતા રહ્યા, તમારા હાથમાં ગાભું હતું, બાઈક તો આવી ના.
વાત સાચી છે ખાટાજી તમારે ક્યાં.
તમને આયા નહીં જપવા ગામમાં રોજ હેઠતા જતા આજ બાઈક લઈને જાય ગામમાં જોજો.
અમે હું તો કરું કે તને ખાટાજી
ભાગ આલે શું કરું, શીખો રાતો રાત.
આવી તાના વાત અને બીજું શું કહું?
મને નહીં લાગતું કે આવી પાછા
ચમ ના આવી?
ઘેર લઈ જઈ વાળા કે અડધો ભાગ
કે ના લઈ જાઓ, એકન લાવશી. મેં ગઈ કીધું આજની રાત મારો એ પડી રહ.
એ તો હું રે વિશ્વાસ નહીં આવે ને એટલે તમારી કંદી બાઈક લઈ જાય ગામમાં જવાનું બોનું કરી.
એવું ના ખાટાજી,
એવું જ હોય, નકર કોઈ બાઈક લેવા આવે ગામમાં જવા એટલે રોજ હેઠતા જતા હોય.
અમે પાછા આવે તાના વાત.
મને નહીં લાગતું પાછા તમે માનો કે ના માનો.
ના ના, અત્યારે શીખવું જ છે મારે, આજ તો શીખવું જ છે મારે બાઈક.
હા, તારે શીખી જ જજો.
શીખી જ જવું આજ તો, સવારે લઈને ફરતા ફામ મારા.
શ્યોર ને ઝઘડો કરજો પણ શીખજો ખરા. બાલાજી બાઈક શીખી જજો, નકર આયા છે ને તમારા હાથમાં શીખતા શીખતા એરા પૂરો કરી નાખી. શીખી જજો, પણ હવે મારે તો જવું છે.
જો એડો તાન.
શીખી જજો પા.
હા, ખાટાજીની વાત તો કેવી સાચી હશે, શીખવું તો પડશે બાઈક. ખોટું નહીં કીધું કોઈ હોને. બાઈક તો ગમે તે કઈ શીખવું જ પડે આજની રાત.
બાઇકમાં કોઈક અવાજ આવતો હતો, cut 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 બોલતું તું શીખર. બોલતું તું. અવાજ આવે છે.
શિવાજી.
ઓહો, પછાજી આવો.
ઓ.
બોલો.
કનું બાઈક આવ્યું યાર?
બોલાયો.
તે ચાણે લાયા?
આજ લાયો યાર.
હા, સારું લાગે છે હો.
છે ને?
ઓવે.
નહીં મસ્તી બાઈક.
મસ્ત બાઈક આલો કે હું બજારમાં જઈને આવું?
ના યાર, બાઈક નહીં યાર.
ચમ?
આજ જ લાયો હું.
બાઈક કોમમાં હોય એવું તો આલો યાર.
આમ તો સાચી વાત છે યાર.
તાણી યાર.
આમ તો કોમમાં આવી જાય બાઈક. જો તને લઈ જાઓ. મેં જલ્દી આવજો યાર.
હાલ જ પાહો આવું યાર.
મોડું ના કરતા પછી.
હા.
રાગે રાગે જજો. શું કીધું?
સારું.
અવળા અવળા જજો.
ઓવે પા.
રાયકા ના કરતા. બાઈક લઈને તો જાય છે, પણ કોઈ નહોતું ના કરી તો સારું છે.
મચ્છી જોડે જવું પડશે, ઊંઘ નહીં આવતી મને. મચ્છી જોડે જવું જ પડશે. મચ્છે ગમો આયા છે. મારું બાઈક ગયું, મારું બાઈક ગયું. મને મારા બાઈકનો વાયરો આવ્યો. મારું બાઈક ગયું એવું જ લાગે. મારા બાઈક જેવો જ અવાજ આવ્યો. ઓ માછે, અત્યારે તો મેહોણા જોઈ, એ તો ગોમમાં જ હતા. એ તો કોકનું બાઈક હશે. મને દાદે માછે જોડે એવું બીજું હશે. અવાજ તો એવો આવ્યો છે, એ ના હોય. માછી કેમ ઊંઘે છે? ઓ માછે, ઓ માછે.
હું સલે? ઓ મચ્છાઈ, હું જઈ યાર તારી તમારું ભોજે.
માછે, તમે તો મારે હુઈ ગયા છો.
હું ગયો.
બાઈક તો જુમાં ઘેર મેલવાની આયા તમે.
લોચા માર્યા, પછી મહી નખાવશે. તે બાઈક ને બાઈક ગમવા જતો ને પેલા તે પંચર પડ્યું હતું.
પંચર?
ઓહો.
બાઈક લાવવા વારે નહીં થઈને તો પંચર પાડી.
એટલે હું એવું કરું કે હતા પંચર પડ્યું હતું.
પણ તમે અત્યારે રાતનું તો લઈને લઈને નીકળવાના આવા.
તે પંચર ઈકન મેલીને આવ્યો ગમમાં આપણો પંચરવાળા નીકળ કે હવારે લેવા આવજે.
આરડો તને સવારે લેતા આવજો તો એ પા.
હારું, લઈ આવ્યો તો તે.
હઈ અચ્છા, બાઈક લાવ તો વારે કર્યું નહીં ને પંચર પાડી દીધું. પાણી ક્યું ભરવાનું?
બાલાજી તો જઈને આયા?
હું તો મારા માછે નહીં ગયો તો.
હા.
તઈ તો ગયા તા.
હું બજારમાં જો થોડું કામ હતું ને તે.
બજારમાં ગયા તા?
ઓવે.
બાઈક તો મારું છે.
એમ નહીં બાલાજી, આ શેવાલજીનું બાઈક છે તે હું શેવાલજીને હાલવા જાઉં છું.
સેવર?
ઓવે.
બાઈક સેવા માછે કોઈ મેં પંચર પડ્યું છે તે હું ગામમાં મેલી નાખીશ ને. અરે કી સમજાતું નહીં કોઈ મને યાર હારું. એટલે તય અત્યારે તો જો ઈકણ જોયો ઘેર.
ઓવે, ઈવન ઘેર હાલવા જઉં બાઈક ઈવાનું.
જો તાન.
હારું વડો.
ઓ તારી માછે દગો રમી ગયા એમ. મારા માછે ઘેર જવું જ પડશે અમે. ચાલશે તો નહીં. માછે આમ અવરો અવરું ચમ બોલ્યા, હું એમ કહું આજ મને.
હવે શેવાલજીની બાઈકની ચાવી હાલ દઉં હવે. શેવાલજી, ઓ શેવાલજી.
હા.
લે બાઈકની ચાવી.
અલ્યા, હું ભલા આદમી યાર, કેટલા રહ્યા હતા તમે?
યાર બજારમાં જો થોડું કામ હતું.
ઓ યાર, બજારમાં તમે યાર આમાં હાય.
હું ઘેર જાઉં તાણ હવે.
બે આવું નહીં.
ના યાર, અંધારું શું થઈ ગયું, જઈને ઊંઘું કરી.
બીવાય જ નહીં.
ના.
હાલ જોતા.
હા.
તું મેલીને જતા રહ્યો તો ચાલો, તને ઊંઘ બગાડી ખોટી મારી.
તો ચાવી નહીં આવવાની?
હા, બાઈક લઈને જોઈ છે, મોડા મોડા આવી. માછા હમણાં આવશે હમણાં સવારે તો બાઈક લેવા. ઊંઘવા દે.
બરાબર.
ઓ બાલાજી.
લેડો માં અંગાત હેડો.
ચોકણ?
હેડો ને તમે.
તો તઈ મારે કોલર ચમ ચલે યાર?
તમે હેડો ને બોલ્યા આગળ. બગાડી જ નહીં બાઈક. લેડો.
મને યાર હોય ચમ લઈને આયા પાછા?
અરે હું સહી યાર. હા.
માછે.
હા, હું સહી યાર, તમારે શું શકે છો?
આપણે બંધન પકડી લાયો હું. ઓળખો ના?
એ ઓણે તો લોચા મારી દીધા.
એટલે તો આમ કર્યું માછે.
ચાલ, હું કરી ગયો બોલો.
બાઈક તો પંચર નતું પડ્યું?
એ તો પંચર પડે લેતા આવ્યા છે યાર.
પણ હોય તો આવ્યું.
યાર કરવું હતી.
બાઇક પંચર નતું પડ્યું એમ કહું હું.
પંચર પડ્યું તું યાર.
શેવાલજી, આ બાઈક કનું પેલા એમ કેજો મને.
મારું
તોય તમારું
ના, એના પર મારું હોય યાર.
મારું જ કરતા.
ભાગમાં છે, મારું મારું નહીં, ભાગમાં છે. એટલે એમ નહીં, મને બાઇક શીખવાડતા નહીં તમે.
હે
અને મને પૂછ્યા કે બાઇક ચમ આલ્યું?
એટલે પણ ઈવન ઈવો કોમ હતું એટલે યાર.
મને જી અડવાની દીધું તમે ખાસ કરીને. તો
પણ ઈવન કોમ હતું એટલે હું ના આવી ના પાડું કે જોઈએ. અને કોમ તો બાઈક રહ્યું ને લાયા તો કોમમાં આબુ જુઓ બધા.
હવે બાલાજી.
ખબર પડી.
એ માન નહીં જોવાનું, એ માન નહીં જોવાનું. તો એ બાઇક મને નહીં શીખવાડતા અને આયા લઈને ક્યાં જાય પા બાઇક કોમ
હે ચોકન લઈને ગયા
મેહોણા.
તો મેં હમણાં ના જોઈએ યાર.
અરે મને કેમ મેહોણાજી ના આવ્યો?
મેહોણા જ જતો યાર, તમને કઈ તો જતો યાર કે હું મેહોણા જો મારે થોડું કોમ હતી.
એવું કરું કે હવે ના માગ્યું તો એવું નહીં યાર, એટલે મારે આવવું જ પડે ને.
અને બાઇક બીજી વાત તો મારે ઘેર મેળવાના આયા તમે.
પણ બાઈક ઘેર આવ્યું નતું અને ઊંઘી ગયો હું.
ખાટોજી સાચું કહેતા હતા, મારા બાઇકમાં ભાગ નહીં રાખો, મને મારા પૈસા આલ દો.
એટલે બાઈક નહીં આલો કે પૈસા નહીં આલવા, શું કરી લ્યો તમે?
કર લો એટલે મજા નહીં આવે નકર. મારા પૈસા લે નકર ખરેખર ના તો માલો એટલે.
એટલે નહીં આલવા જો જે કરો જે કરો એ કરી લેજો. તમે બાઈક તો આવડો અમે
હવે તો પૈસા લે, મારા બાઇક નો ભાગ રાખવો જ નહીં કીધું જ ખરા.
નહીં આલવા,
ના તો માલો પણ તમ નહીં હાલવા એટલે મેં નહીં હાલે અડધા
નહીં આલવા, નહીં આલવામાં એ તો પછી હાલશું અમે. હાલ તો કોઈ નહીં જો, હાલ તો કોઈ મળશે નહીં તમને.
પસંદ નહીં મારા. હા, હાલ ના હાલ જુઓ મારે,
ચોખ્ખી વાત છે હોય તો.
એ માર નહીં જોવાનું એ બધું.
દેવાય કીધું થેરા કે પસાલ દે દે તમને.
મારા બાઇકનો ભાગ રાખવો જ નહીં, પણ બાઇકનો ભાગ નહીં રાખો મારા.
યાર મને લ્યા મેલો યાર તમે.
તમે વચ્ચે અનુ ખેંચો,
યાર જે સાચું હતું એ કીધું.
તઈ ના એવું ખેંચો યાર એટલે.
સારું અહીં નહીં ખેંચું યાર.
તયમાં છે આવું કરી તમે મને જુઠ્ઠું બોલ્યા તો એમ કહું તમે યાર જુઠ્ઠું બોલ્યા તમે.
એટલે આ મૂકી દો. એટલે એટલે માછાઈ, એટલે એ માછાઈ માછાઈ હાથ ના ઉપાડે જુઓ.
આ તો તને આડો પારું માં છે એટલે એમ નહીં, આવું કરતે કોઈ વિચાર કરો, એમ વિચાર કરવું પડે, વિચાર કરવું પડે.
પછી યાર
બાલાજી લડશો નહીં યાર.
હાથ ઉપાડશે નહીં યાર.
પણ એમ નહીં, આ ક્યાં માણસ એમ એમ કહું
હા.
અરે હું કર, ચમ રોવો છો યાર?
અરે યાર લાફો મેલ્યો.
જેવું જોતું હતું એવું જ થયું છે. લડે બે જણા લડે.
ચમ રોવો હે યાર?
અરે યાર લાફો મેલ્યો આવે મને.
અલે યાર તારા લાખો મેલાઈ યાર.
ભૂલીઓને કર્યું કયો આમ.
હવે હાલ હમણાં પેલા કણા આવતા હતા, તારા બે જણા આમ ઘોડા પર ચડીને આવતા હતા. હવે આ ભૂલ્યો લડો.
પણ એમ નહીં, મને જુઠ્ઠું જુઠ્ઠું કોઈ ઘરે કે બાઇક પંચર પડ્યું અને ઓન બાઇક આલેલું.
એટલે શું થયું?
બાઈક મને પૂછ, મને બાઈક નહીં શીખવાડતા અને આમ બાઈક આલી દીધેલું મેં હમણાં જવા માટે.
હા, તે ના હાલે.
એટલે ઉભા રહો, ઉભા રહો કળવાજી, હવે કોઈ બાઈક માગે આપણા પાસે, તમારા
એટલે પણ
માગા બરોબર.
પાસે માગે, તમે ના પાડો કદી?
ના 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 પડાય,
હા, સાચું બોલો. એટલે આ પછી મારા પાસે બાઈક માગે, હું ના ચીજ ના પાડું કહેજો.
એ વાત તો સાચી.
એટલે બાઈક હોય એટલે આપણે કોમમાં તો આવવાનું, એકબીજા નહીં આવવાનું.
આ યાર જુઓ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
વાત સાચી તમને કહું.
જુઓ, બાઇક સાધન વસ્તુ એવી હે ને તે જરૂર પડે, ગમે તેને જરૂર પડે, તમારે જરૂર પડે, મારા જરૂર પડે, ઓન જરૂર પડે, તો ખાટાજીને જરૂર પડે, ગમે તેને જરૂર પડે તો બાઇક તો આપણે આલવું જ પડે. બાઇકની વાત નહીં, ગમે તે સાધનો આપણે આલવું જ પડે.
અને આ તો એમ જ શું કરવા હાલ્યું
વાત સાચી આલુ પર,
અને પછી મને બે લાફા મિલી ગયા.
એવું કરાય યાર તમે?
પણ હું એકડ ઘેર આવી ને હમણાં તો કે બાઈક પંચર પડ્યું તો ગમમાં પડ્યો.
હા,
એટલે પણ મારે યાર એવું કેવું પડે, હવે ખબર હતી કે અરે કાયા
મને એવું જુઠ્ઠું કીધું યાર.
અરે પણ યાર તારા બીખમાં મને એવું કીધું છે વળી.
થઈ. હા, અમને યાર બીક લાગે યાર તમારી.
એ મને નહીં જોવાનું, મારે ભાગ જ રાખવો નહીં બાઈકમાં.
એટલે એવું ના કરાય કશું, સમજો વાત ના.
જોઈએ
કોપમાં બાઇક આલ્યું છે, કોઈ એને નહીં આલ્યું.
એમાં ખાટુજી સાચું કહેતા હતા.
કોણ કહેતું તું?
ખાટુજી
ખાટો જેવું કહેતા હતા.
ઓભરો તાન ખાટુજી કહેતા ખબર હે?
હા
કે તમને યાર માછે બાઈક શીખવાડતા નહીં, અને કે એને બીજો નાલસી ને એ પેડથી મને કે બાઈક તોડી નાખી, તમારું કોઈ એમ તમે બાઈક સાફ કરતા રહી જશો.
બરોબર.
માછે મને આમ આ અરે મને એમ કહેતા હતા ખાટુજી.
ઓહો હો.
એટલે ઉભા રહો, ઉભા રહો કળવાજી, ઉભા રહો.
પંચવચી આવો કે ચમ શેટા શેટા ના આવો છો?
નહીં યાર, પાછળ ઊભો તો હું તો હોપરતો હતો.
કળવાજી ઉભા રહો, તમે ખાલી ઉભા રહો. એટલે ખાટાજી, તમારે અમારા માછિયાની બેવાની ભાઈબંધી તોડવાની છે?
ના યાર, હું તો એમ કહેતો બાલાજી તમે બાઈક શીખી જઈએ, હું ખોટું નતો કહેતો, હું તો સમજાવતો હતો બાલાજી.
હા, તમે અમે નીચે તો બળો જ છો અમારું ઉપર, એટલી તમને ખબર પડે. શું કેવું મચ્છાઈ?
પણ
તમને તો એ તમે સમજણ આવો, તમે એટલી તો ખબર પડી જુઓ કે આપણે કના વાજે ચડીએ છીએ. શું કેવું કળવાજી?
મને તો
બરોબર છે, વાતો ના હોય યાર.
ખાટાજીએ બધું કીધું યાર.
પણ મને તો ચો ખબર પડે છે, ચો ખબર પડે છે.
બાલાજી, હું તો તમને સમજાવતો નતો યાર, હું તો સાચું કીધું યાર. જો છે ને
હાચું તો કીધું.
એ સમજાય ના કહેવાય. એ રે ને આપણી બેવાની ભાઈબંધી તોડવા માંગતા હતા એ.
એવું
ઓહો, લડાવી છે આપણા બેવાન.
એટલે આવું છે તમને.
આપણે બે લડાવી.
ઓહો,
અરે
અને ખાટા, મેં તને શું કીધું તું કે આપણા ગામમાં પ્રગતિ થાય એ સારું કહેવાય યાર. આવું લડાવાય નહીં કોઈ નહીં યાર. તારે ખાવો પડે ને લાફો એક.
હું નહીં યાર, હું તો કહેતો હતો બાલાજી તમે શીખી જજો, પણ એને આવડતું નહીં એટલે.
અરે તે શીખ પણ રાગ રાગ શીખશી. મેં તને પેલા શું કીધું તું યાર, આપણે ઘેર જતા તાણા તમે આવી લાકડો ના ગાલો જો જોઈએ યાર, પળા ભઈ જાય એક દાડો.
ભૂલ થઈ જઈ એને તો હવે.
સોડિયો ખૂટી જાય તો હું છું એટલે કોઈ બોલ્યું નહીં હજી.
ભૂલ થઈ ગઈ.
એમ નહીં, આ રીતના ચરાવવાના મને, આ રીતના ચરાવવાના.
હા.
આ રીતના ચરાવવાના, આ રીતના ચરાવવાના.
લે. એટલે બસ બસ, રવા દે બાપડો, કશું કોઈ વાતમાં સાર છે નહીં.
લાવો તો બીજી બે મેલો વધારે. તમારે ખબર ના પડે આ માણસ કેવો હ. આ જોયું તમે, આ હવે બેની ભાઈબંધી ના તૂટી જતી યાર મચ્છાની.
તૂટી જો પણ હું શું તારાથી કશું નહીં થાય, ચિંતા કરશો નહીં.
તાણ એને ખબર જ પડતી નહીં.
આ એના પછરે જે એવા ડોશીને દાબેલી ખવડાવતા હતા મેહોણા.
દાબી.
અને એના કોઈ કોમ છે એવું કરીને બાઇક લઈ ગયા, કોઈ બાલાજીનું બાઇક રહી ગયા.
એ તો ઈવોને ગમે તે કર્યું હોય, દાબેલી ખવડાવી હોય, પણ અમારી ફરજ આવે ઈવન બાઈક આલવાની.
એ તમારે તો જોવાના આવે છે યાર.
તાણ
એટલે ઈવન ડોશી શોખ થયો છે દાબેલી ખાવાનો તો યાર જોઈ ના જોઈએ યાર ભલા આદમી.
અમાર ઘેર
લડો, શાંતિ રાખો, આ બધું પટાવો હાલ. આટલે વાતમાં કોઈ સાર સરે તમારે કોઈ સહી લાગ્યું?
મને તો કોઈ લાગ્યું જ નહીં.
જો બાલાજી બોલો, તમે છે ને પેલા તો હું આ બાઈક શીખવા દો, પેલા તો વાત છે
ઈવોને કાલ હવારે જ બાઈક શીખવાડ દેવું થયું જો, પછી ઈવન જેમ કરો એમ કરી.
બાઈક શીખી જો, હંપી રો, સમજી લડશો નહીં, લડામ કોઈ મજા નહીં હતા. હંપી રો. આ બાઈક સાધનની જરૂર આપણે પડાય યાર, મારા પડે, તમારે પડે, આવાને પડે કે ઓને પડે, ગમે તે પડે.
ઈવન તો મળશે જ નહીં બાઈક, ઈવન તો હવે ભૂલી જો.
અલ્યા તો વાત છે, કોકને કોમમાં આવે સાધન, કોમમાં આવે આલવું પડે. અને એવું
તમારે જેવા આવીને લેવા તો આલશું.
તમારે જેનો આલસ્યું.
અલ્યા એવું નહીં કે આલવું પડે ભાઈ, ગમે તેને આલવું પડે, પણ વધારે નહીં હાલવાનું એમ. વધારે ના હલાય પછી ને કલક પેટો ગહાઈ જાય,
એ વાત સાચી. સાચી વાત છે,
વધારે ના હલાય. જરૂર હોય ને તો આલવું પડે, સમજે?
વાત સાચી.
એટલે હંપી રહેજો, લડતા નહીં. આ તો મોંથી નીકળ્યો એટલે જોયું કાર લડાવ યાર, આવું લડાય?
સારું કે તમે આવી જાય ને કે અમે માછે બે લડીને મરી જોત.
વાત સાચી છે, કશો વાંધો નહીં, હેડો આવું ઊંઘો, અમે ઘેર જઈએ તા.
હા, એવો તો ઊંઘું જ પડે મારી યાર, ત્રણ વખત ઊંઘ બગાડી યાર હું.
લે આવું લડતા ના પાછા.
ના લડી.
અરે તો મચ્છે હું બાઈક ઘેર લઈ જઉં અને હવારે મને શીખવાડવા આવી જજો પા.
હા હા, અરે યાર, પણ તમને તો બાઈક આવડે છે, લઈ જાઓ.
એ હો ના આવડતું, હું બાઈક તો દોડીને લઈ ગયો પણ ઘેર લઈ ગયો ખરા.
કવાજી હડો કઈ યાર,
લેજો યાર, લઈ જજો, લ્યો
હા એમ
આપણો હવે બાઇક વેચી રહ્યા તમે.
લઈ જજો. અરે ઊભા દે કોક નહીં યાર.
યાર હું એ તમારા અંગત
આ
સવારે આવી જજો પા.
ઘેર
તમે છો યાર જોન તો ડૂછો બુછો બધું દાબેલું ખાવા લઈ જો યાર.
યાર નતા લઈ જાય યાર.
લડો
હાય.
લો તો અમે જઈએ બાલાજી, આવજો.
હા બરાબર, તમે વાત કરો, તમે આવો.
બાલાજી આવજો.
મને કહો.
તમે જો, તમે આવો.
હા વાંધો નહીં.
મારું કોમ યાર.
બાઈક તમે લઈ જતા ને હમણાં ધક્કો મારા આવતા ને હટો.
હોવે. ઉભા રહીને કર, હું ચલાવી લઉં.
ના, એક કામ કરો, ચલાવું નહીં તમે બાઈક તો નહીં જ ચલાવું. બાઈક હું બેસી જાઉં ને તો ધક્કો મારો,
હા, રોડો બેસી જાઓ.
મારો ધક્કો જોજો.
પેલું ચેન તો કરો.
ભૂલી ગયો તો યાર, નવ ડ્રાઈવર. મારો ધક્કો.
જોશી.